વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કૃષિ વિદ્યાલય થરાદ ખાતે સંપૂર્ણતા અભિયાન લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો. વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કૃષિ વિદ્યાલય થરાદ ખાતે સંપૂર્ણતા અભિયાન લોન્ચિંગ કાર્યક્રમ યોજાયો. થરાદ તાલુકાના ચાર ગ્રામ સંગઠનના 22 સ્વસહાય જૂથોને કમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડ પેટે રૂપિયા 33 લાખનું ચેક અર્પણ કરાયો. લાભાર્થીઓને માતૃશક્તિ, બાલશક્તિ, પૂર્ણા શક્તિ કીટ અને ખેડૂતોને સોઇલ હેલ્થ કાર્ડ વિતરણ કરાયા. ભારત સરકારના નીતિ આયોગ દ્વારા શરૂ કરવામાં આવેલ સંપૂર્ણતા અભિયાન ઉત્સવનો આજરોજ વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીના હસ્તે થરાદ ખાતેથી શુભારંભ કરાયો હતો. જે અંતર્ગત અધ્યક્ષશ્રીએ મહિલાઓના સ્વાસ્થ્યની ખાસ ચિંતા કરતા પોષણનું સ્તર ઊંચું આવે અને કુપોષણ ઘટે તે માટે વિશેષ તકેદારી રાખવા અનુરોધ કર્યો હતો અને ભારત સરકારના નીતિ આયોગ દ્વારા મહત્વાકાંક્ષી તાલુકા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાત રાજ્યના 10 જિલ્લાના 13 તાલુકાઓ પૈકી બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાનો સમાવેશ કરવામાં આવેલ છે. જે અન્વયે જિલ્લામાં કૃષિ વિદ્યાલય થરાદ ખાતેથી વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીએ સંપૂર્ણતા અભિયાન લોન્ચ કાર્યક્રમનો શુભારંભ કરાયો.
તો બાકી લોકો આમાંથી શીખીને આગળ વધશે અને બીજા લોકો માટે સરકાર આના માટેની પછી યોજના આખી બનાવશે. રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર બંને આમાંથી શીખે છે, જુએ છે. તમારો ટ્રાયલ છે, આ ટ્રાયલમાંથી નીતિ આયોગમાંથી પણ આવ્યા છે બધા જે પોલિસી નિર્ધારણ કરે છે. તો અહીંથી તમારો અનુભવ ત્યાં પહોંચે, ત્યાંથી પછી આગળ વધારી શકાય. થરાદ વિસ્તારની અંદર થરાદ તાલુકાને જે રાજ્ય સરકારે આ પ્રમાણે પસંદ કર્યો છે, કલેક્ટર એનું લીડ રહી રહ્યા છે, મોનિટરિંગ પણ સતત થઈ રહ્યું છે. પરંતુ બધા એક એક વ્યક્તિ જેટલા રસ કલેક્ટરશ્રીને છે એટલો જ રસ તમને હોવો જોઈએ, એક એક કર્મચારીને હોવો જોઈએ, તો થઈ શકે. એક વ્યક્તિ કશું ના કરી શકે. હું પદાધિકારીઓને પણ એ પ્રમાણેની ભલામણ કરીશ કે આ કામને એક દૈવી કામ છે, ભગવાનનું કામ છે એવું સમજીને પોતાના ગામને કમસે કમ નક્કી કરો. પોતાનું ગામ એમાં કોઈ કુપોષિત નહીં રહે એના માટે જે વ્યવસ્થા તંત્ર છે એની સાથે જોડાઓ. પ્રજાનો સહયોગ જો અવેરનેસ માટેની વ્યવસ્થા કરવી પડે એમાં બધા જોડાઓ. આજના તબક્કે હું તમામ અધિકારી કર્મચારી મિત્રોને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન પણ આપું છું કે આ કામની અંદર આપણને સૌને સફળતા મળશે. ખૂબ શુભકામનાઓ.
જે આપણે એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ જે ભારત સરકારના નીતિ આયોગ દ્વારા શરૂ કરવામાં આવેલ છે, એની અંદર સંપૂર્ણતા અભિયાન એટલે 6 અલગ અલગ પાસાઓ સિલેક્ટ કરવામાં આવ્યા છે, જેની અંદર આવનાર 3 મહિના સુધી સતત મહેનત કરીને સુધારો લાવવા માટે આખું તંત્ર જે છે આજથી કામે લાગવાનું છે. મુખ્યત્વે એની અંદર આરોગ્ય અને કૃષિ આ બે ક્ષેત્રના પાસાઓ જે છે પસંદ કરવામાં આવ્યા છે. દાખલા તરીકે સગર્ભાઓનું નોંધણી બરાબર થાય, સગર્ભાઓની તપાસ બરાબર થાય, બાળ મૃત્યુ, શિશુ મૃત્યુ અને બાલમરણ વગેરે ઘટે, માતા મરણ ઘટે અને પછી કુપોષણનું રેટ ઘટે અને સાથે સાથે સોઇલ હેલ્થ કાર્ડનું કામ થાય. તો મુખ્યત્વે આરોગ્ય અને કૃષિ આ બે ક્ષેત્રને સિલેક્ટ કરીને લગભગ 6 જેટલા પાસાઓ પસંદ કરીને 3 મહિના સુધીનો એક સતત કાર્યક્રમ સર આજથી આપણે શરૂ થઈ રહ્યું છે અને